હે ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. બધાનું એક ફરીથી નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને દોસ્તો, આજે સાંજ પડી રહી છે, સાંજનો વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ આજે તમને ખાસ વસ્તુ બતાવવાનો છે. તો થંબનેલ ટાઇટલ જોઈને ખબર જ પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહો. અને મારા હાથમાં છે તો તમને બતાવી દઉં, જોઈ શકો છો. આ ગયા વિડીયોમાં પણ તમે જોયું છે, એ રાત્રે આ રાત્રે આપણે હળગાવવાના છે, બરોબર? તો ચાર છે, ચલો ફટાફટ હળગાવીએ અને કેવું મસ્ત લાગે છે એ પછી તો આપણે જોઈએ, બરોબર? અને બીજા બાકીનું બધા રાંધવાનું ને એવું બધું કરે છે. અને અંધારું પડી ગયું છે ને એટલે સારું દેખાતું નહીં હોય, પણ જોઈએ છે આપણે લાઇટ ખાલી, બરોબર? તો એન્ડ સુધી બન્યા રહો. પૂડી બનવાનું ચાલુ છે, ત્યાં કણે આટલી પૂડી બનેલી છે ને આ બાજુ બનાવવાનું ચાલુ છે.
દેખાય ગઈ.
હો, કમ્પ્લીટ દેખાય તું તે વાર કા.
કાલું કાલું દેખાય તો.
તો આ જોઈ શકો છો, તપેલીમાં તેલ અને આવી રીતના પૂડી બનાવવાનું ચાલે છે. અને પોરિયા બધા ખાવા હાટો થઈને પોથાઈના રાર્યા કહેવાય. તો અહીંયા આજુબાજુ કંઈ કર્યું નથી દોસ્તો, આ જોઈ શકો છો બધું અંધારું અંધારું છે. અહીંયા ખાલી ગલપ હલકે છે, આ ગલપ ઉડી ગયો છે દોસ્તો, એટલે નથી થતો બરોબર. તો અહીંનું ચલો આપણે અહીં ફટાફટ હલકાઈએ દીવો. સો ફાઇનલી દોસ્તો જોઈ શકો છો, એ આ બે છે આ બાજુ અને બે આ બાજુ રાખ્યા છે. અને આ જે છે ને એ અમે પહેલેથી જ રાખ્યો છે, તો એ પહેલેથી જ છે દોસ્તો. આવું કંઈક આપણને અંધારું છે, પણ આ મોબાઈલની લાઇટ છે ને એટલે આવું કંઈક જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને આ પૂડી મૂકી દીધી છે, કારણ કે છોકરામાં બહુ ઉતાવળ કરે છે ને એના માટે આ દીવટ તૈયાર કરી છે આરતી માટે. ચલો ફટાફટ આમને હળગાવીએ અને કેવું લાગે છે એ પછી જોઈએ, બરોબર? તો ચાલો બન્યા રહો એમ સુધી. સો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું થઈ ગયું છે.
લાવ ફટાફટ
આવી ગઈ, લે આ થઈ ગયું ને કમ્પ્લીટ.
લાવ ને.
કેવું મસ્ત લાગે.
મારા વગર વિડીયો બનાવતા હતા ધીમા એન પપ્પા.
એટલે પણ તું રાંધતી હતી એટલે.
તો ફટાફટ હું પૂરી બનાવીને આવી જઈશું.
ચાલો મારે આરતી કરવાની છે, એટલે આ દિવસ બધી તું છે ને તારી રીતે સેટ કરી નાખ, બરોબર? કે આરતી કરીને પછી
તો કરી નાખી, કરી નાખી.
આરતી મારે છે ને આ કરવાની છે બાકી.
ચાલો દોસ્તો, કેટલું સરસ દેખાય છે કમેન્ટમાં જરૂર જણાવો.
અને આરતી આજે બધાને સંભળાવું કે નહીં, કેવી આરતી ગાવીએ
પણ મારે હજુ રાંધવાનું બાકી.
કયું કરે હાલ ચાલ વાંધો.
લે
તો હવે છે ને મોબાઈલની લાઈટ બંધ કરી દીધી છે ને કેવું સરસ મસ્તનું દેખાય છે. બધાને happy diwali. આ કેટલું સરસ દેખાય છે. એ મજાની સેવા પૂજા થઈ ગઈ છે અને લાજ રાખજો અમારા વિડીયો જોવા વાળાની અને અમારી પણ, અને બધાયની રક્ષા કરજો. હે ભોળા શિવ. દોસ્તો આવી રીતના છે. જય સિયારામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આ છે ને એ બે દીવા આ બાજુ ને આ બાજુ, આ 50 રૂપિયામાં લાયા. કેવો મસ્ત લાગે છે કલરિંગ વાળા, આ રીતના સરસ લાગે છે ને. તો ચલો ફટાફટ મારે આરતી કરવાની છે, તો ચલો હું ફટાફટ આરતી કરી નાખું, પછી મળું છું, બરોબર. અને આરતી સાંભળવી હોય તો કોમેન્ટમાં કરી દેજો, મસ્ત મજાની આરતી હું તમને બીજા વિડીયોમાં સંભળાવી દઈશ, બરોબર. હું એવી આરતી તો કાયમી ગાવું જ છું, બરોબર. તો ચલો હું મારો ફેસ બતાવીશ. હું કાળો કાળો દેખાવ ને એટલે લગભગ દેખાય તો નહીં કે દેખાય તો ચલો લાઈટ કરું છે ને, હવે દેખાય ને કમ્પ્લીટ મારી વાહે પણ બધી રીતના. તો ચલો ફટાફટ આરતી કરીએ અને બહુ જ આજ મજા આવી રહી છે, ખુશ થઈ ગયું છે અને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે દોસ્તો આવી બધી રીતના દીવા જોઈને, અને બહુ મજા આવે છે. અને આ દિવાળી મારા માટે તો ફૂલ મજાની છે. તમારે કેવી છે કોમેન્ટમાં લખી દેજો અને બધાય જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. અને બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી happy diwali. અને બધાય આવી રીતના દીપક જલાયું હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો કે અમે પણ દીપક આવી રીતના સાંજે જલાયા હતા દિવાળીના દિવસે રાતે, બરોબર. તો દોસ્તો આ તમને જોવા મળી જશે ને એવી રીતના દીપક જ એટલા જ અમે હળગાયા છે, બીજા નથી હળગાયા. તો આ 4 દીવામાંથી, 5 દીવામાંથી એક જ દીવા અહીંયા રહેશે, બાકીના બધા બહાર ગોઠવવાના છે આરતી હોયા પછી. તો બને રહો એન સુધી. ચાલો હું ફટાફટ આરતી કરી નાખું. સો ફાઇનલી દોસ્તો થઈ ગઈ છે આરતી અને બસ કમ્પ્લીટ બધું કામ પતી ગયું છે. અને હવે આ બે જે દીવા છે ને એને આપણે સીધા લઈ જઈશું. પહેલાંથી મહિને પૂછી લઈએ ફટાફટ, ચલો જઈએ. એમાં હજુ તાર કેટલું બાકી છે કે ભાઈ? તો હવે આનું કામકાજ આતરું પાક્યું છે અને મેં દીવા મેલતા ને અંધારું થઈ ગયું છે ને એટલે લાઈટ હળગાવવી પડે છે. ચલો બે દીવા લઈ લઈએ અહીંયાથી, બરોબર. કેટલું સરસ લાગે છે, કોમેન્ટમાં લખો ફટાફટ. આ નજારો તો બસ દિવાળીમાં જ જોવા મળે, કેવું બરોબર ને? તો ચલો આ પેલા અહીંયા લઈ લઈએ થાળીમાં. Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. દોસ્તો આ કરવું બહુ જરૂરી છે, બરોબર. ચલો આવી રીતના ગોઠવી લીધા છે. તો હવે આપણે બહાર જઈએ છીએ, હોળી ના જાય ને એ ખાસ ધ્યાન રાખવું જોઈશે દોસ્તો. તો ચલો ફટાફટ હું મૂકી નાખું, પછી તમને બતાવું.
નવરી હવે એ બધું બનાવી નાખ્યું, પૂરી ને પાવભાજી ને એવી બધી મંગાઈ છે દોસ્તો. ચાલો આ બાજુ હજુ બનાવે છે.
એ અહીંયા મેલ દે ને,
અહીંયા કામે કાહે તને?
નહીં તો આના પર બી રહી જાય.
હો એટલે મેં
હવે બે દરવાજા મેલ લઈને તો મસ્ત.
બરોબર, રેડી.
ચાલો એક ઝાપલે મૂકી દે તો.
એક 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 પેલે. ઓહો, બરોબર.
દિવાળી દિવાળી કરીને કુંડી પર મૂકી દે, કુંડી પર મૂકી દે ને.
કેવું મસ્ત રહી ગયા ને. happy diwali. યે દેખો કેટલો સરસ. ચાલો પેલા હલકા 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 એક કિસના ઇલા લે કિસના દેખ
એલા લે ધપાડો,
કેવો મસ્ત લાગે દોસ્તો, જોઈ શકો છો. થપાડો થપાડો.
એ લે ધર દે.
happy diwali. મેં બી થપાડો સર.
લાવ થપાડ્યા,
લે લે લે,
મારો થપાડ્યા,
લાવ લાવ, મારા બે હું કાલી લેતી
મારો થપાડ્યા, લાવ.
યા લે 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 લે. ધીમકી રડે હું કા? લાવ લાવ લાવ.
પડે રે જીજુ થપાડ્યા.
યે મેં વિડિયો ઉતારવાનું ભૂલી ગયો. લે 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 લે
દિવાળી દિવાળી happy Diwali.
લે લે, હેડ હેડ. કેટલું સરસ લાગે દોસ્તો. ધીમાઈને એટલી જ બીક લાગે છે હો ને. હા કો બીજા કાં યાર?
લાવે લે, લાવ ને બીજા લાવ ને, આખું પેકેટ આલ
ઓહો હો હો હો, મેં મારા ગદામ ખા. દોસ્તો, ધીમાઈને તો બીક લાગે છે ને, એટલે જો રડે હે બરોબર.
જરાય
અરે વાહ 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 વાહ, happy diwali કરો. અહીં સુર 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 સુર, happy diwali. ઉષા કર, ઉષા ઉષા, ગોલ ગોલ ફેરવાનો. હલકા બીજું.
પૂરા કરી નાખ્યા. તો ફાઇનલી દોસ્તો ખાવા બેસી ગયા છે. ચાલો ફટાફટ. ધીમું ગા નહીં ખાતી, નહીં ખાતી. તો ચાલો સરસ મજાનું પાવભાજી છે ને મરચાં તળેલા છે અને આ છે ભંગરા એલી માંગે હાલ દે.
દિવાળીમાં લાયા.
ચાલો ફટાફટ હું પણ ખાઈ લઈશ દોસ્તો. પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી જરૂર જણાવજો.